આજે અમે જઈ રહ્યા છીએ કોટેશ્વર, જે અંબાજીની નજીક આવેલું છે, જેમાં દાંતા, પોશીના, અમીરગઢ અને આબુ રોડ તાલુકાના લોકો પોતાના વડીલોના અહીં અસ્થિ વિસર્જન કરતા હોય છે, જે પૂનમના આગલા દિવસે એટલે કે તેરસના દિવસે હોય છે. આના પછી ગુણભાખરી ગામે ચિત્ર વિચિત્રનો મેળો થતો હોય છે. અહીં પિતૃઓનું અસ્થિ વિસર્જન કરવા માટે બહેનો, માતાઓ અને દીકરીઓ આવેલી હોય છે. તે પોતાના સજ્જનોને યાદ કરી હૈયાફાટ રુદન કરતી હોય છે. આ પ્રસંગ પૂરો થયા પછી અહીં ખૂબ જ સુંદર રીતે મેળો પણ જામતો હોય છે, જે આજુબાજુના janjati સમુદાયના લોકો સરસ મજાના ગીતો ગાઈ અને આ મેળાની મજા માણતા હોય છે. અહીં સતત વહેતી ગંગામાં પોતાના પિતૃઓનું અસ્થિ વિસર્જન કરી લોકો નાહી અને બહાર નીકળતા હોય છે અને ના હોય તો હાથ પગ ધોઈને પણ પોતાની જાતને ધન્ય માનતા હોય છે અને પ્રસંગ પૂરો થતો હોય છે.